જય માતાજી મારા વાલા ભાઈઓ અને બહેનો. ભાઈઓ અને બહેનો, આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે લાલો શ્રી કૃષ્ણ સદાયતે નામનું મૂવી હતું, તેના ઉપર થોડી ન્યૂઝ અને અપડેટ્સ આવી છે. તેના વિશે આ વિડીયોની અંદર આપણે વિગતવાર ચર્ચા વિચારણા કરીશું, તો અંત સુધી તમારા ભાઈ સાથે બની રહેજો. ભાઈઓ અને બહેનો, જે લાલો શ્રી કૃષ્ણ સદાયતે નામનું મૂવી હતું, ગુજરાતના લોકોને બહુ જ ગમ્યું હતું અને લોકોએ આ મૂવીને બહુ જ પ્રેમ આપ્યો હતો અને થિયેટરમાં લોકો આ મૂવીને જોઈને રડવા પણ લાગ્યા હતા. અને વાત કરીએ તો આ મૂવીના કારણે કેટલાના જીવન પણ બદલાઈ ગયા હતા. તો આ આ વસ્તુ જે બધી વસ્તુ છે, આ વસ્તુને બધું ધ્યાનમાં રાખીને જેના ડાયરેક્ટર, પ્રોડ્યુસર છે, તેમને એક મહત્ત્વનો નિર્ણય લીધો અને તેમને વિચાર્યું કે આ મૂવીને આપણે હિન્દી ભાષામાં પણ રિલીઝ કરશું. અને આ મૂવી આપણને હિન્દી ભાષામાં નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આપણા નજીકના સિનેમાઘરની અંદર આપણને જોવા મળી રહેવાની છે. અને ભાઈઓ અને બહેનો, મને હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ વિશ્વાસ છે કે જેવું ગુજરાતના લોકોએ આ મૂવીને પ્રેમ આપ્યો તે રીતે આખા ભારતના લોકો આ મૂવીને સારો પ્રેમ આપશે અને આ મૂવી ગુજરાત ફિલ્મ જગતને બહુ જ ઊંચી લઈ જશે એવું મને લાગી રહ્યું છે. તો ભાઈઓ અને બહેનો, તમને શું લાગી રહ્યું છે કે આ મૂવી ધમાકો મચાવશે કે નહીં મચાવે? તમારા ભાઈને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ ફિલ્મ જગતની ગુજરાતીમાં માહિતી માટે તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. આ સાથે તમારા ભાઈને રજા આપજો. ધન્યવાદ.